ચૌહાણ ભગાભાઈ આશાભાઈ, લાંભવેલ ગામનો વતની છું, સામાજિક કાર્યકર છું અને આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. આજે મારા મૂળ ગામના સફાઈ કામદારો, એમનું શોષણ થાય છે, એમને પગાર પૂરો મીટ આપવામાં આવતો નથી અને એમને છૂટા કરી દેવામાં આવ્યા છે. એની રજૂઆત લઈને આણંદ મહાનગરપાલિકાના કમિશનરને મળવા ગયા, મિલિંદ બાપના સાહેબને. પણ એમણે એવી રજૂઆત કરી કે તમે ડેપ્યુટી કમિશનર ગરવાલ સાહેબને મળો. એટલે આ બધા જ સફાઈ કામદાર ગરવાલ સાહેબને મળવા ગયા. ગરવાલ સાહેબે એવું કીધું કે ઉપરથી સાહેબ જો ઉપરથી સરકાર તરફથી જે કંઈ અમારી રજૂઆત આવશે ત્યારે કે તમને અમે નિયમિત કરીશું. અત્યારે તમે એક કલાક રીતે કામ કરો, એક કલાકના તમને 2100 રૂપિયા આપવામાં આવશે. હવે જો એક કલાકની અંદર 2100 રૂપિયા અત્યારે કાળઝાળ મોંઘવારીમાં કશું પોસાય નહીં. આ બધા પોતાના ભૈયા બાળ બચ્ચાવાળા છે, તો બાળ બચ્ચાને ભણાવવાનો ગણાવવાનો ખર્ચો 2100 રૂપિયામાં કશું થાય નહીં. એવી રીતે એમણે કીધું કે તમારે કામ કરવું હોય તો કરો, એક કલાકની અંદર તમને 2100 રૂપિયામાં આવશે, એના છતાં એના સિવાય તમને કશું જ આપવામાં આવશે નહીં. અને તમે કાયમી થવાનું તો ભૂલી જ જાઓ, ઉપરથી સરકાર રજૂઆત કરશે, ઉપરથી સરકાર આદેશ આપશે ત્યારે અમે તમને કાયમી કરીશું. હાલ તમે કામ પર લાગી જાઓ. અત્યારે આવા હડતાલ પર છે અને એમને છૂટા કરી દેવામાં આવ્યા છે. હડતાલ પાડી એના કારણે એમને છૂટા કરી દેવામાં આવ્યા છે. એમની જગ્યાએ બીજા કોઈ સફાઈ કામદાર આવ્યા છે, બરાબર છે. એટલે સરકારને મારી એવી રજૂઆત છે કે આ લોકોને જે છૂટા કરવામાં આવ્યા છે એને પુનઃ લેવામાં આવે અને એમને એમનું ઘર ચાલે એ રીતે એમને યોગ્ય વળતર આપવામાં આવે, એવી મારી સરકારને રજૂઆત છે.